બહીયલમાં માતાજીના માંડવા પર પથ્થરમારો કરાયો છે. ગાંધીનગર પોલીસે ગણતરીની મિનિટોમાં કંટ્રોલ કર્યો સમગ્ર મામલો. કોઈ પડદાની પાછળ છુપાયા હતા તો કોઈ ધાબા પર છુપાયા હતા. દરવાજા તોડી દબંગાઈઓને પોલીસે પકડી લીધા છે. તોફાનીઓ ક્યાંક છુપાયા હશે તેમને જેલમાં પણ ધકેલાશે. તોફાનીઓ ગમે ત્યાં છુપાયા હશે પરંતુ પોલીસ પકડી લેશે. નવરાત્રીનો આ સમય છે અને માહોલ ડહોળવાનો પ્રયત્ન થઈ રહ્યો છે, પણ તેવા અસામાજિક તત્વો સામે પોલીસ કાર્યવાહી કરી રહી છે.
માં અંબાના ગરબા ઉપર, માંડવા ઉપર જે પ્રકારે પથ્થરમારો કરવામાં આવ્યો અને ગાંધીનગર પોલીસે જે ગણતરીની મિનિટોમાં સમગ્ર ઘટના ઉપર જે કંટ્રોલ લીધો અને કંટ્રોલ થતાની સાથે જ સૂરજની પહેલી કિરણો પહેલા આ દંગાઈઓ કોઈ ઘરની અંદર છુપાયા હતા તો કોઈક અભરાઈએ છુપાયા હતા, કોઈક પડદાની પાછળ છુપાયા હતા તો કોઈક પોતાના ઘરના ઢાબા ઉપર છુપાયા હતા. આ બંધ દરવાજાઓને તોડી તોડીને એક એક દંગાઈઓને પકડીને કડકમાં કડક પગલાં ભરવા બદલ અને ખૂબ જ ડિટેલ્ડ ઇન્વેસ્ટિગેશન ગાંધીનગર પોલીસ જે કરી રહી છે, મને પૂર્ણ વિશ્વાસ છે કે એક પછી એક જેટલા બી દંગાઈઓ અગર ક્યાંય બી છુપાયા હશે તોય એને નિકાલીને, શોધીને, લાવીને જેલના હવાલે બંધ કરવાનું કામ ગાંધીનગર પોલીસ દ્વારા કરવામાં આવશે.